Hello friends, good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? તો સ્વાગત છે આજના નવા બ્લોગમાં. તો ફ્રેન્ડ્સ, જો અત્યારે છે ને હજી કેટલા નવ વાગે છે અને હું થઈ ગઈ છું ફ્રી. અને જો ફ્રેન્ડ, આજે મેં ને લાલ વસ્ત્ર ધારણ કરી લીધા છે, કેમ કે આજે મારે રહેવાનું છે લાલ શુક્રવાર, એટલે જીવંતિકાનો વ્રત રહેવાનું છે મારે. આમ તો છે ને શ્રાવણ મહિનાનો પહેલો શુક્રવાર આવે ને ત્યારે જ રહેવાનું હોય, પણ અમારે થોડીક દુઃખદ ઘટના થઈ ગઈ હતી ઘરમાં, એટલે પેલો અને બીજો શુક્રવાર અમે રહી નહોતા શક્યા. એટલે આજે ત્રીજો શુક્રવાર છે, કીધું આ રહી નાખીએ. આ છે ને હજી અજવાળિયામાં આવે છે, એટલે કીધું સારું ચલો હવે આ રહી નાખીએ. તો જો આજે તમારે શુક્રવારનો ફાસ્ટ છે અને એમાં લાલ કપડાં ને લાલ બધું પહેરવાનું હોય, એટલે જો મેં છે ને બધું લાલ પહેરી લીધું છે. અને આ જે આપણે સોનાના પહેર્યા હોય ને એ તો હવે કાઢવા કેમ, એટલે છે ને એમાં કંકુવાળા કરી નાખીએ એટલે એ લાલ થઈ જાય. તો ફ્રેન્ડ્સ, જો આવું છે, હજી તો બધું બાકી છે પૂજાને એવું કરવાનું. તો જો અહીંયા કરવાનું છે, એટલે મેં છે ને અહીંયા પાટ બાજોટ મૂકી દીધું છે. તો ચા સારું ચાલો હવે છે ને અહીંયા બધી તૈયારી પહેલાં કરી લઈ, પછી હું તમને બતાવીશ. ને ચીકુભાઈ જો શું કરે. ચીકુ, જય શ્રી કૃષ્ણ. મોબાઈલ જ જોવાનો તમારે હે? તો જો ચીકુભાઈ તો છે ને સવારે ઉઠીને આજ તો એને વહેલો ઉઠાડી દીધો, કેમ કે હું ફ્રી થઈ જાઉં ને એને બ્રેકફાસ્ટ ને એવું કરાવીને, એટલે આજ વહેલો ઉઠી ગયો છે. તો બ્રેકફાસ્ટ કરીને જો મોબાઈલ જોવે હે, કીધું ઘડીક મોબાઈલ ભલે જોતો હોય, પછી હું પહેલાં મારી બધી કરી લઉં પૂજાને એવું, પછી એને નવરાવું ને એવું કરું, પછી મોબાઈલ લઉં. તો ચાલો ફ્રેન્ડ્સ, તમે કન્ટિન્યુ રહેજો આજના બ્લોગમાં. અને હમણાં છે ને હું બધી તૈયારી કરી લઉં, પછી તમને બતાવું કે હું કઈ રીતે પૂજાને એવું કરું છું. તો ચાલો તમે છે ને બન્યા રહેજો આજના બ્લોગમાં.
તો ચાલો ફ્રેન્ડ્સ, જો છે ને અહીંયા પૂજા તો કરી નાખી છે. જો અહીંયા છે ને મેં બધું કરી નાખ્યું, આરતીને એવું, સોરી આરતી તો બાકી છે હજી, ખાલી દીવાબત્તીને એવું કર્યું, પાઠ માંડ્યો ને હવે છે ને વાર્તા કરવાની છે. જો અમે તો આવી રીતે કરીએ છીએ, તમે કેમ કરો છો કમેન્ટ કરી જરૂર જણાવજો. તો ચાલો હવે છે ને વાર્તા કરી નાખીએ ને ટાઈમ તો હજી સાડા નવ થાય છે. વાર્તા કરી પછી થોડુંક આજે તો ઓલમોસ્ટ કંઈ ખાવાનું હોય નહીં, પણ કેળાને એવું ખાઈ શકીએ ને છાલ ઉતારી દઈએ કોક તો, કેમ કે પીળી વસ્તુ અડવાની ન હોય. તો વાર્તા કરી લઈએ પછી કંઈક વિચારશું. તો ચાલો હવે છે ને વાર્તા કરી નાખું. તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે છે ને હવે વાર્તા કરી લઈએ. તો જો મેં એના માટે છે ને હાથમાં ચોખા લઈ લીધા છે અને હવે આપણે છે ને જીવંતિકામાની વાર્તા કરી નાખીએ. જીવંતિકા વ્રત. વ્રતની વિધિ. શ્રાવણ માસના પ્રથમ શુક્રવારથી આ વ્રત શરૂ થાય શરૂ થાય કે કરાય છે. જો પ્રથમ શુક્રવારે ન થઈ શકે તો બીજા શુક્રવારે શરૂ કરી શકાય. પ્રાતઃકાળે ઉઠીને સ્નાન વિધિથી પરવારી માની તસવીર સામે પાંચ દિવેટનો ઘીનો દીવો કરવો. અબીલ ગુલાલ અને પુષ્પોથી પૂજા કરવી. સ્તુતિ પ્રાર્થના કરીને કથા વગાડ ચીકુ, ટંકોરી વગાડ. બે હાથે નો ઓલું થાય, તારાથી બે મારાથી બે કરે. તો ચાલો ફ્રેન્ડ્સ, મસ્ત વાર્તા ને આરતી બધું કરી લીધું છે ને હવે જો કેટલા વાગ્યા, સવા દસ થાય છે. ચાલો હવે થોડોક છે ને એમાં ચા તો પીતી નથી એટલે કોફી બનાવું. અને જો સનો છે ને ગયા ને એટલે કેળાની છાલ કાઢતા ગયા, એટલે પછી મારે કાઢવી નહીં ને. એટલે જો મારા માટે છે ને કેળાની એક છાલ કાઢતા ગયા એટલે કેળું ને એવું ખાઈ લઈએ થોડુંક. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે થોડુંક નાસ્તો કરી લઉં હું. રોજની ટેવ હોય ને એટલે થોડુંક તો ખાવું જ પડે. તો ફ્રેન્ડ્સ, જો અત્યારે છે ને બપોરના વાગી ગયા છે ત્રણ અને જો આજે તો છે ને સુવાનું નથી. આજે જાગરણ હોય ને એટલે દિવસમાં સુવાનું ન હોય, એટલે માથું થોડુંક ચડી ગયું છે, દુખવા માંડ્યું માથું. ને જો ચીકુભાઈને તો સુવડાવી દીધું અને મારે આજે સુવાનું નહોતું ને એટલે હું તો પછી વિડીયો એડિટિંગ એવું કરતી હતી. તો હજી ત્રણ જ વાગ્યા છે ને હવે નીંદર આવતી હતી, કીધું ચાલો હવે છે ને બહારે જઈએ. તો છે ને આવું છે જો ફ્રેન્ડ્સ, હવે ઘરનું થોડુંક કામ કરે છે એટલે ટાઈમ વયો જાય. ને જો આ કપડાને એવું પડ્યા છે ને એ કપડાં ગોઠવી નાખીને કબાટને એવું બધું છે ને ગોઠવી નાખું, બીજું તો કંઈ અત્યારે થઈ છે નહીં. તો ચાલો હાલો, તો બીજું કંઈ કરવાનું નથી, હાલો કપડાં ગોઠવી નાખીએ. તો ચાલો ફ્રેન્ડ્સ, જો અત્યારે છે ને સાંજના વાગી ગયા છે છ અને છે ને આજ તો કંઈ કામ નથી એટલે દિવસે જાતું નથી, કંઈ કામ કરવાનું છે ને જેટલું હતું એ બધું સવારે નાયા પહેલાં કરી નાખ્યું હતું. તો આજ તો દિવસ જાતો જ નથી, છ વાગી ગયા ખબર જ નહીં પડતી, આમ એમ થાય કે કેટલી વાર લાગી. તો સારું ચાલો હવે છે ને સાંજે લાપસી બનાવવાની છે ખાંડની, તો એના માટે છે ને જો આમાં ઘઉંનો લોટ આમાં દરું છું પૈડકાનો, એની બનાવશું. તો આજે છે ને ગોળવાળાની ખાંડવાળી લાપસી કરવાની હોય તેના માટે જો હવે આ મિક્સર ઉપર નાખી દીધું છે, થોડુંક જ કરવું હતું એટલે કીધું હવે ચક્કે દરાવાની એવું નથી, આમાં દરી નાખીએ. ચાલો ફ્રેન્ડ્સ, હવે દરી લઉં પછી લાપસી બનાવશું ત્યારે તમને બતાવીશ. તો ચાલો ફ્રેન્ડ્સ, જો અત્યારે છે ને વાગી ગયા છે રાતના અગિયાર અને આજ તો કંઈ ખાવાનું હતું નહીં, ખાલી છે ને ખાંડની જે લાપસી કરીને એ જ ખાવાનું હોય તો એ મેં ખાઈ લીધું. ને જો તો છે ને બાર વાગ્યા સુધી જાગવાનું છે, પણ મને અત્યારથી નીંદર આવે છે, દસ વાગ્યાની નીંદર આવે છે. આમ જાગવાનું ન હોય, જાગરણ ન હોય ને તો બાર એક વાગ્યા સુધી નીંદર ના આવે, પણ આજ તો જો દસ વાગ્યાની નીંદર આવે છે તો એ બાર વાગ્યા સુધી જાગશું. તો છે ને હવે આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરશું. તો આજનો વ્લોગ કેવો લાગ્યો કમેન્ટ કરી જરૂર જણાવજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.